કેમ છો બધાય? મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજનું કલેક્શન રહેશે લખનવી વર્ક પ્લસ પેચવર્ક, ડાર્ક ને લાઇટ બંને શેડમાં આવશે. આ આખે આખું ઓફ વ્હાઈટ આવશે, આ કટવર્કમાં આવશે. આમાં લખનવી છે. આ ટોપ છે ને, જો આ રીતે લખનવી વર્કવાળું છે આખું, એ હમણાં હું તમને બતાવીશ. અને એક છે એમાં આ ડિઝાઇન છે, આ ડિઝાઇન છે અને આ છે પેચવર્ક. પણ આ કેવું પેચવર્ક છે? આ પ્રિન્ટ એ નથી અને સ્ટિચિંગ એ નથી, આ ચીપકાવેલું પેચવર્ક છે. આ રીતે આખું કપડામાં જ એ રીતે કરેલું છે. એટલે આમાં ડાર્ક છે ટોપ અને લાઇટ દુપટ્ટો આવશે, અને આમાં લાઇટ ટોપ છે તો ડાર્ક દુપટ્ટો આવશે. અને આ એક છે લખનવીમાં જ લેરિયામાં, તો હું તમને આ બતાવીશ પીસ. આજની રેન્જ હું તમને પ્રાઇઝ સાથે કહેતી જઈશ. તો ચાલો આપણે જોશું આજનું કલેક્શન. આજનું કલેક્શનમાં ટોટલ 4 વેરાયટી છે, એ હું તમને બધી હમણાં અલગ અલગ બતાવીશ. પહેલાં જે આપણી પાસે સિંગલ સિંગલ છે ને એ બતાવીશ અને પછી ઓલી બતાવી દઈશ. પહેલાં આપણે આ બતાવશું. જો આખું ટોપ આવશે ને એ લખનવીનું આવશે આ રીતનું. આખું આ ટોપ છે ને લખનવી આવશે. આ રીતે આમાં છે ને આ લખનવી જ છે વર્ક, અને એમાં મિરર વર્ક આવશે. આ રીતનું નેક બનાવેલું છે, નેકમાં ગાંઠનું કામકાજ છે, ઝીણું મિરર વર્ક કરેલું છે. અને દામનમાં નીચે આ જે પેચ બનાવેલો છે ને એની જ બોર્ડર આવશે. અને આમાં છે ને સલવાર દુપટ્ટો રહેશે, આવશે લેરિયાની જ હેવી કોટનની સલવાર. અને આ આવશે દુપટ્ટો લગડી પટ્ટાવાળો.
આની કિંમત છે 1050. ત્યાર પછીનો છે આપણી પાસે આ બીજો લખનવીમાં પીસ. બહુ મસ્ત પીસ છે, આખો વ્હાઈટે વ્હાઈટ એકદમ. સોરી, આ આખું ઓફ વ્હાઈટ છે અને આમાં આ રીતે નેક બનાવેલું છે લખનવી વર્કનું, આરે જરી વર્કનું કામકાજ છે. સુપર પીસ છે. આગળ ફ્રન્ટ આ રીતે આવશે અને બેકમાં આ રીતે પ્લેનમાં આવશે. સેલ્ફ પ્રિન્ટ છે ને અંદર, એ રીતનું છે. ને નીચે દામનમાં સમોસા લેસ આવી જશે. સલવાર આની પ્લેન, દુપટ્ટો આનો જોરદાર. આ છે દુપટ્ટો, આખો હેવી. એટલે પીસ જો આ રાખીએ ને દુપટ્ટો આમ, એટલે આ રીતનો પીસ બને. આની કિંમત છે 1250 રૂપિયા. ત્યાર પછી છે આપણી પાસે આ પેચવર્કમાં વેજીટેબલ પ્રિન્ટ ટાઈપની પ્રિન્ટ છે. નેકમાં આ રીતે બનાવેલું છે નેક, અને એમાં ખાદી કોટનની સલવાર આવશે ઓફ વ્હાઈટ કલરની. આ જે ઓફ વ્હાઈટ કલર છે ને એની જ ખાદી કોટન આવશે, એટલે થોડુંક જાડું અને હેવી મટીરિયલ આવશે. જો આ રીતનું. આમાં આપણી પાસે ત્રણ કલર છે. દુપટ્ટો આનો બહુ મસ્ત છે, આખો વિવિંગ કરેલો દુપટ્ટો આવશે ફરતો, બે સાઈડ આ રીતે લેસ મૂકેલી આવશે અને મલ સિલ્કનો દુપટ્ટો આવશે. દુપટ્ટામાં આ રીતે મટકાનું પેચવર્ક કરેલું છે. ટોટલ કેટલા, 7-8 મટકાનું પેચવર્ક કરેલું છે. એટલે દુપટ્ટો તમે રાખો ને એ જોરદાર પીસ છે. ફરતું બ્લોક પ્રિન્ટની બોર્ડર બનાવેલી છે, વચ્ચે બ્લોક પ્રિન્ટના બુટ્ટા કરેલા છે.
આમાં આપણી પાસે ત્રણ કલર છે. આ છે મરૂન, એમાં ને એમાં આવશે આ બ્લેક કલર, આ બ્લેક કલર આવશે. દુપટ્ટો આનો એ જ રીતે આવશે. ઓમાં મરૂન હતું એટલે આ મરૂન પ્રિન્ટ હતી, આમાં બ્લેક છે એટલે બ્લેક પ્રિન્ટ આવશે. આની કિંમત છે 850 રૂપિયા. ત્યાર પછીનો કલર છે આ બ્લુ, એકદમ ઠંડો બ્લુ આવે ને એ ટાઈપનો બ્લુ કલર છે, ગ્રે ટાઈપનો બ્લુ આવે ને એ. અને આ એનો દુપટ્ટો. કિંમત છે 850 રૂપિયા. હેવી કોટન આવશે, પ્યોર કચ્છી કોટન છે આ. સલવાર આમાં લાઇટ, આમાં ટોપ ડાર્ક આવશે એટલે સલવાર લાઇટ આવશે. હવે પછીનું આવશે ને એમાં ટોપ લાઇટ આવશે અને સલવાર ડાર્ક આવશે. ત્યાર પછી છે આ બહુ મસ્ત વસ્તુ છે. આખું આ રીતે ટોપ લખનવી આવશે અને બેક સાઈડમાં પ્લેન મટીરિયલ આવશે. બેક સાઈડમાં લખનવી નહીં આવે, કારણ કે બે સાઈડ લખનવી એકેય પીસ બનતા જ નથી. એટલે બેકમાં આ રીતે પ્લેન આવશે અને આ ટોપ આવશે. બહુ મસ્ત ટોપ છે અને ગળામાં આ રીતે પેચવર્ક કરેલું છે, આખું પેચ બનાવેલું છે ગળામાં મિરર વર્ક સાથેનું. અને એમાં હેવી કોટનની જે પેચ બનાવ્યું છે ને એની જ સલવાર આવશે. અને એ જ રીતે હેવી કોટનનો દુપટ્ટો આવશે. આમાં આપણી પાસે આ છે ને ત્રણે ત્રણ ડિઝાઇન અલગ આવશે, સલવાર અને દુપટ્ટો સેમ જ આવશે બધાના. આ રીતે ફૂલ સાઇઝનો દુપટ્ટો છે, પ્યોરે પ્યોર 2.5 મીટર કાપડનો દુપટ્ટો છે. કિંમત છે આની 1000. બહુ મસ્ત કોટન મટીરિયલ બે બહુ સરસ છે. આમાં જો નેકમાં એક આ પ્રિન્ટ છે, સોરી નેકમાં એક આ પેટર્ન બનાવેલી છે.
ત્રણેય નેક સાથે રાખું ને એટલે તમને અલગ અલગ જોવાની ખબર પડે. બાકી પ્રિન્ટ અલગ આવશે. પછી સલવાર દુપટ્ટામાં આમાં આ રીતનું નેક બનાવેલું છે, કટવર્કનું નેક છે આખું. અને એના છે આ સલવાર દુપટ્ટો. અને એમાં ને એમાં આવશે આપણી પાસે આ ત્રીજી ડિઝાઇન. એમાં આ રીતે કટવર્ક કરેલું છે, મિરર વર્ક છે અને એનામાં આ સલવાર દુપટ્ટો છે. તો કેવું લાગ્યું આજનું કલેક્શન એ તમે અમને કોમેન્ટમાં કહો. અને અમે કાલનો વીડિયો જે બનાવ્યો હતો ને એ પ્યોર કોટનનો 500 અને 600ની રેન્જવાળો બનાવ્યો હતો, તેમાં હજી આપણી પાસે 3-4 પીસ પડ્યા છે. તો વીડિયો એકવાર તમે જોઈ લેજો અને જો કોઈને એમાંથી ગમતા હોય ઘરમાં રનિંગ પહેરવાના ડ્રેસ, તો એ ખાસ તમે એક વીડિયો જોઈ અને એમાંથી આપણી પાસે અત્યારે 3-4 પીસ એમાંથી વધ્યા છે, તો જો કોઈને જોતા હોય તો તમે મને વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડીને કહેજો. બાકી આજનું કલેક્શન કેવું લાગ્યું એ તમે અમને કહેજો. અને જો આમાંથી કોઈને ડ્રેસ ગમતો હોય કોઈ, તો તમે આમાંથી મને વોટ્સએપમાં ફોટો પાડી અને મને મોકલી દેજો, એટલે હું તમને કુરિયર કરી દઈશ. આપણે ઓનલાઈન આપીએ છીએ, દરેક સિટીમાં આપણે પહોંચાડી દઈએ છીએ, તો એ તમને ખાસ કહેવાનું. અને જો રાજકોટમાં ને રાજકોટમાં તમે હો તો એકવાર જરૂરથી વિઝિટ કરો. બહુ કલેક્શન છે આપણી પાસે અને બહુ જ સરસ રિઝનેબલ પ્રાઇસમાં આપણું કલેક્શન છે અને સારામાં સારું કલેક્શન છે. તો ચાલો કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.